નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્તમાન મોદી સરકારનું છેલ્લું બજેટ આજરોજ રજૂ કર્યું હતું. તેમણે 58 મિનિટ લાંબુ ભાષણ આપ્યું હતું. આજે વચગાળાનું બજેટ છે, કારણ કે એપ્રિલ મેમાં સામાન્ય ચૂંટણીઓ યોજવાની છે. નવી સરકારની રચના બાદ જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ થવાની ધારણા છે. ત્યારે નાણામંત્રીએ જણાવ્યું હતું કે અમે વચગાળાના બજેટની પરંપરા ચાલુ રાખી છે. આ જ કારણ છે કે સરકાર કોઈપણ પ્રકારની જાહેરાત કરવાથી બચી રહી છે. ત્યારે તેઓએ ચાર સેક્ટર પર ફોકસ રહ્યું છે, જેમાં ગરીબો માટે સરકારે 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા. ગરીબ કલ્યાણ યોજના હેઠળ ખાતાઓમાં 34 લાખ કરોડ નાખવામાં આવ્યા. તેમજ બીજું સેક્ટર મહિલાઓ માટે છે, જેમાં લગભગ 1 કરોડ મહિલાઓ લખપતિ દીદી બની. હવે 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે. ત્રીજું યુવાનો માટે છે, જેમાં 3000 નવી આઈઆઈટી ખોલવામાં આવી છે. 54 લાખ યુવાનોને તાલીમ આપવામાં આવી છે. એશિયન ગેમ્સમાં ભારતીય યુવાનોએ સફળતા હાંસલ કરી છે. અને છેલ્લું ખાસ કરીને અન્નદાતા ખેડૂતો માટે છે, જેમાં પીએમ કિસાન યોજનામાંથી 11.8 કરોડ લોકોને આર્થિક મદદ મળી છે. ત્યારે સુરતમાં કેન્દ્રીય બજેટને ખેડૂતોનો આવકાર જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે બજેટને આવકાર્યા છે. તેમજ જયેશ પટેલે કહ્યું, વચગાળાના બજેટ ખેડૂતો માટે કલ્યાણકારી તેમજ આશાવાદી અને શાનદાર રહેશે. આ બજેટ જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન સમાન બજેટ રહ્યું છે. જેથી હવે નવા સંશોધન કરી ખેડૂતોના પાકના ઉત્પાદન વધારીને ખેડૂતોને મજબૂત બનાવશે. જેમાં 11 કરોડથી વધારે ખેડૂતોને રૂપિયા 2,50,000 કરોડથી વધારે રૂપિયાની સહાય આપીને દૂધ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે ભારત દેશમાં પશુપાલકોના પશુ દીઠ દૂધ ઉત્પાદન વધે તે માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ વધે તેમજ આધુનિક ડેરી પ્લાન્ટની સહાય યોજનાથી પશુપાલકોને ખૂબ જ લાભ થશે. ત્યારે આવો સાંભળીએ ખેડૂતો શું કહી રહ્યા છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આજે ભારત સરકાર તરફથી વચગાળાનું બજેટ જાહેર થયું. આ બજેટને કારણે ખેડૂતોમાં એક આશાવાદી અને કલ્યાણકારી બજેટ હોવાનું ચોક્કસ માલુમ પડે છે. દેશના વડાપ્રધાનશ્રીએ 10 વર્ષમાં ખાસ કરીને ખેડૂતોની આવક બમણી કરવા માટે જે વાતો કરી હતી, એના અનુસંધાનમાં કિસાન સન્માન નિધિ, જે સમગ્ર વિશ્વની ખેડૂતો માટેની કલ્યાણકારી યોજના છે, આ યોજનામાં લગભગ દેશના 11 કરોડથી પણ વધારે ખેડૂતોના બેંક ખાતામાં 2.5 લાખ કરોડથી પણ વધારે આમદની આ સરકારે જમા કરી છે. આને કારણે ભારત દેશ અનાજની બાબતમાં એક આત્મનિર્ભર બન્યું હોય એવું ચોક્કસ અમારું માનવું છે. સાથે સાથે 4 કરોડ ખેડૂતોને વીમા કવચ, પાક વીમા કવચ આપવામાં પણ આ સરકારે સફળતા મેળવી છે.
સાથે સાથે પશુપાલકોની પણ ચિંતા કરી છે. વિશ્વમાં સૌથી વધારે દૂધનું ઉત્પાદન કરતો દેશ ભારત દેશમાં પશુદીઠ દૂધનું ઉત્પાદન વધે, આધુનિક ટેકનોલોજી જે વિશ્વમાં છે એ દેશમાં લાગુ કરવામાં આવે, આધુનિક ડેરી પ્લાન્ટો બને અને પશુપાલકોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્નો માટે આ બજેટમાં સવિશેષ જે રીતની જોગવાઈઓ થઈ છે એને કારણે પશુપાલક મજબૂત બનશે. સાથે સાથે અનાજના ઉત્પાદનમાં મુખ્ય પરિબળ રાસાયણિક ખાતર છે. રાસાયણિક ખાતરમાં જે રીતે સબસિડી સરકારે આપી છે અને ખાસ કરીને યુરિયામાં જે રીતે છેલ્લા 10 વર્ષથી યુરિયાના ભાવોમાં એવો મહત્તમ વધારો ન થવાને કારણે ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે યુરિયા મળ્યું છે. આને કારણે ખેડૂતો અનાજની બાબતમાં જે આત્મનિર્ભર ભારત દેશ થયું છે, આ યુરિયાના ઓછા ભાવ વધારાને કારણે ખૂબ જ આ દેશનો ખેડૂત મજબૂત બન્યો છે. એકંદરે ખેડૂતોની માટેની કલ્યાણકારી યોજનાને કારણે આ દેશનો ખેડૂત મજબૂત બન્યો હોય એવું અમારું માનવું છે. આ બજેટ આવનાર દિવસોમાં ભારત સરકારનું 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમીના સપનાને અને ખાસ કરીને ખેડૂતોના સહાયથી ચોક્કસ સાકાર થશે એવું અમારું માનવું છે.